નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના akavada ખાતે આવેલ કેમિકલ ફેક્ટરીમાં આગ લાગતા fire_brigade ટીમે આગ બુઝાવી હતી. bhavnagarના akavada ખાતે આવેલ AMS fine chemical company નામની ફેક્ટરીમાં આગ લાગતા fire_brigadeને જાણ કરવામાં આવી હતી. fire_brigadeની ટીમે સ્થળ ઉપર પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. આગનું કારણ અને નુકસાની જાણવા મળેલ નથી.